દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં DAP ખાતર લેવા ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે. શિયાળુ પાક સમયે રાસાયણિક ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સર્વોદય મંડળીમાં ખાતર આવતા વહેલી સવારથી DAP ખાતર લેવા મંજૂરી લાંબી લાઈનો લાગી છે. ખેડૂતોના મહત્વના પ્રશ્ને સરકાર દ્વારા તાકીદે પગલાં લેવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
તમારું નામ?
ગંગા કંડોરિયા ભાટસરનો નાનો ખેડૂત છું. એ હું બોલું કે અહીં 300 માણસની લાઈન છે. અમે ખાતર સારું 6 વાગ્યાના ઊભા, હજી અટાણે 10 વાગ્યા પણ ગોડામ ખુલ્લા નથી. હવે અમને કંઈક કરો તા ખરા. અટાણે અમારા પાકની મુસીબત છે, અમારે વાવવું જો અટાણે અમારે ખાતર નથી મળતું, અમારે કરવું હું? અને 800 રૂપિયા દેતા માણસ નથી મળતો. અમે 6 વાગ્યાના અહીં ભૂખા થઈ રહ્યા ઊભા. ચા વાળો આવે તો એમ કંઈ 10 રૂપિયા નથી તો ચા વિનાના અહીંયા ઊભા નથી. ચા જીરો કે નથી પાણી જીરો. તમે માનો જ આ 300 માણસ અહીંયા ઊભા છે. અને મત લેવો હોય તો બધા થોડા આવો, મારા જેવા ચમચા બે બેસી જાય જીપમાં, એમ કે બાપા આમ કરો ને હવે બાપાને તાર દીધો હતા. જોતા અમારી હાલત જોવું જોઈએ આ ખેડૂતની.
બાપા, તમારું નામ ને ગામથી?
મારું નામ છે સામત ગુસ્સા ખારિયા, ગામ માંજ્યા. મારો જિલ્લો છે devbhumidwarka, તાલુકો જામ ખંભાળિયા. અત્યારે ખેડૂતોનો ટાઈમ આવ્યો છે રવિ પાકનો, તો જોઈ લો સરકારી મંડળીમાં 200થી 400 માણસની લાઈન છે. અને ભાજપ સરકાર હમણાં ચૂંટણી હતી તો મેં એને ફૂલહાર કર્યું હતું, મરુભાઈ બેરાને, ગામ માંજા. પૂનમબેન માડમને ફૂલહાર કર્યું હતું, મહાજનવાડી ખંભાળિયા. એટલો
રેડી.
ભીખુ રવજી ચોપડા મારું નામ, ધરમપુર ગામ. સવારના અમે 5 વાગ્યાના લાઇનમાં ઊભા છીએ પણ ખાતર મળતું નથી. અમે ખાતર લેવા માટે આજ 5-10 દિવસથી આ ધક્કા ખાઈએ છીએ પણ ખાતર અમને મળતું નથી. આ શિયાળુ પાકનું વાવેતર કરવું છે પણ ખાતર અમારે જરૂરિયાત મુજબ મળતું નથી અને 100થી 200 જણા અટાણે લાઇનમાં ઊભા છે સવારના 5 વાગ્યાના.
કાંઈ પૂછવું તો પૂછો.
ઓકે.
હું જયંતિભાઈ ડાયભાઈ નક્કો, પ્રમુખ શ્રી સતવારા સર્વોદય જૂથ સેવા સહકારી મંડળી લિમિટેડ, ખંભાળિયા. અત્યારે અમારે ખાતરના વેપારની બહુ જ શોર્ટેજ છે. ખાતર વિતરણ મળતું નથી. અત્યારે ખેડૂતોની બહુ પુષ્કળ લાઈનો ઊભી છે. જોઈએ એના કરતાં ચોથા ભાગને પણ ખાતર આવ્યું નથી. એટલે હવે અમે અત્યારે ટ્રાય કરીએ છીએ. હજુ અમને માલ આવ્યો ત્યારે અમારા રેકર્ડ ઉપર હજુ ત્યાં કોમ્પ્યુટરમાં એન્ટ્રી પડી નથી. પણ અમે ખેડૂતોની મુશ્કેલી ન પડે, એ લાઇનમાં બહુ ઊભા છે, ગામડાઓથી આવેલા છે, એટલે ખેતીવાડી અધિકારી સાહેબની કન્સેન્ટથી અમે ધીમે ધીમે થોડુંક વેચાણ શરૂ કરવાના છીએ.
અત્યારે કયું ખાતર આવ્યું છે?
અત્યારે DAP, IFFCO company, DAP, IFFCO બધી આવે છે, પણ અત્યારે ઇફકોનું આવ્યું છે. બરાબર.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.